નમસ્કાર ખેડૂત મિત્રો, મિત્રો GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે જવાના છે બાજરો લેવા અને મિત્રો, બાજરાનો ભાવ છે કુલ પાંચસો અને બાજરો મિત્રો આપણે ખાવા માટે લેવો છે એ માટે જવાના છીએ. તો ચાલો આપણે બાજરો જોવું, બાજરાની ક્વોલિટી જોવું, બાજરો કેવો છે એ પણ જોવું. તો ચાલો હવે તમને બાજરા પાસે જઈને મળીએ.
તો ખેડૂત મિત્રો, હવે આપણે અત્યારે આવી ગયા છીએ બાજરા પાસે. તમે જોઈ લ્યો મિત્રો કે બાજરો કેવો છે, જોઈ લ્યો મિત્રો. અને કેવડો મોટો ઢગલો પડ્યો છે આપણે, જોવો, જોઈ લ્યો મિત્રો. આપણે પાસે પણ તમને બતાવી દે, જોઈ લ્યો મિત્રો. આમાં કોક કોક કાકર્યું છે, બાકી કંઈ વાંધો નથી, ચોખ્ખો જ છે અને સુપર ક્વોલિટી. તો હવે આપણે બાજરો જોઈ લીધો છે અને મિત્રો બાજરો જોખવાનું પણ ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો મિત્રો. જો મિત્રો, અહીંયા ચાલીસ કિલો થઈ છે એટલો આપણે રાખી છે, જોઈ લ્યો. ચાલીસ કિલો થાય એટલે ઉતારી લેવાનું બાસકું. ઓગણચાલીસ જોઈ લ્યો, હાલો ચાલીસ રેડી. ચાલીસ કિલો થઈ જાય એટલે ઉતારી લેવાનું. ચાલીસ કિલો એટલે કે બે બે મણ, એક કોથરામાં, એક કોથરીમાં બે મણ. અને જોઈ લ્યો, આ બાજુ હજી કોથરી પડી છે અને આ બાજુ જોઈ લ્યો શેઠ આપણે પૈસા પણ ગણવા માંડ્યા છે, જોઈ લ્યો મિત્રો. જેટલા ભાઈઓ આપણે બાજરો લેવા આવે છે એના બધાના નામ નંબર લખી નાખે છે, જેથી કરીને બધી સરળતાથી થઈ શકે છે અને તેનો કોન્ટેક્ટ રહી શકે છે અને તેની યાદી પણ રહી શકે છે. જોઈ લ્યો, આ બાજુ બધા બાંધવા પણ માંડ્યા છે અને આ બાજુ ગાડી પડી આપણી અને આ બાજુ બધા બાંધવા માંડ્યા છે અને આ સેટ છે. જોઈ લ્યો કે બાસકા ભરાઈ ગયા છે બધાય. અને મિત્રો આપણે પાંચસો રૂપિયા બાજરાનો ભાવ પડ્યો છે. મિત્રો, તમારે ત્યાં કેટલાનો ભાવ છે તો કોમેન્ટ કરજો. અને મિત્રો બાજરો સુપર છે અને સરસ મજાનો છે મિત્રો, એક પણ થોડી થોડી કાકર્યું છે કે કે બાકી કંઈ પણ નથી. હવે જો આપણે બાજરો કાઢ્યો હોય ને ત્યારબાદની જે ભૂકી હોય છે ને એ જોઈ લ્યો તમે, ભૂકી કેવી છે અને કેટલી બધી ભૂકી નીકળી જોઈ લ્યો. હવે મિત્રો બાજરો આપણે તોરાઈ ગયો છે, ભરાઈ ગયો છે અને મિત્રો હવે આપણે બાજરાના કટ્ટાને બાંધી છે. તો તમે જોઈ લ્યો કે બાંધવાનું કામ ચાલી રહ્યું છે આપણે. તો હવે આપણે બાજરો ટેલરમાં ચડાવી દીધું છે અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો.